અમરેલી જિલ્લાના મેઘરજ તાલુકાના પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારીઓ પડતર માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગની કામગીરી ખોરવાઈ છે અને અરજદારોને પણ ભારે હાલાકીઓ વેઠવાનો વારો આવ્યો છે. પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારીઓએ મેઘરજ પોસ્ટ ઓફિસ આગળ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગણીઓ જેવી કે 5 લાખ મેડિકલ સહાય આપો, ગ્રેચ્યુઇટીમાં વધારો કરો, 8 કલાકની નોકરી આપો, મેડિકલ ફેસિલિટી તેમજ પેન્શન સહિતની અન્ય માંગણીઓ કરી હતી.
નામ અંકિત ભગોરા છે. હું વલુણા જીડીએસ બીપીએમ તરીકે ફરજ બજાવું છું. અમારી માગણી છે જેવી કે જે હાલમાં 3થી 5 કલાકની નોકરી છે તે 8 કલાક કરવામાં આવે. જે ગ્રેજ્યુઇટી 5 લાખ છે તે 5 લાખથી વધારીને 10 લાખ કરવામાં આવે. તેમજ અમને 180 દિવસની રજા તેમજ નિવૃત્તિ ઉપર જે ઉપર રોકડ રકમ આપવામાં આવે, આરોગ્ય વીમા પાસ કરી આપવામાં આવે તેવી અમારી માગણી છે.
રહીમભાઈ ચડી છે. હું ઓલ INDIA જીડીએસ યુનિયનનો સેક્રેટરી છું, સાબરકાંઠા, અરવલ્લી બંને જિલ્લાઓના ભેગા. અને આજે અમે અમારી માગણીઓ માટે આ હડતાલ ઉપર ઉતરેલ છે. અમારી માગણીઓ છે કે અમને કાયમી કર્મચારી તરીકેનો હોદ્દો આપે, પેન્શનર બનાવે, મેડિકલની સુવિધા આપે તથા અમને કાયમી કર્મચારી કરીને 8 કલાકની નોકરી આપે. આજ સુધી 4 કલાકની નોકરી આપીને 8 કલાકનું કામ કરાવીને શોષણ કરવાનું ચાલુ રાખેલ છે અમને. અને આજ સુધી અમને કોઈ મેડિકલ સુવિધા કે કોઈ ગ્રેજ્યુએટી કે કોઈ કાયમી કે કોઈ પેન્શનનો આજ સુધી કર્મચારીને કરેલ નથી.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.